આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદની ધ આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલમાં વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. બહુદર્શી સર્જનાત્મક કેલિડોસ્કોપ અને બાળકોના જીવનમાં માનું કર્તવ્ય સાથે વિવિધ ભારતીય સંસ્કૃતિના નૃત્ય, રાસ, ગરબા, નાટકો તેમજ સ્વચ્છતાની સાથે જ આજના જીવનમાં સુરક્ષા સંબંધી કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જેમાં નાના બાળકો અલગ અલગ કૃતિઓ રજૂ કરી છે.
TPP GCW, Mr. Mayur Khakar and his better half, Mrs. Rupal Khakar.
या वीणावरदण्डमण्डितकरा।